તો પહેલાં છે ને તમે આ પેપરનો કટકો જોવો. જોયો? એમાં શું લખ્યું છે કે એક સંસદે રાજ્યસભામાં પ્રશ્નનો જવાબ આપ્યો કે સરકારી બેંકો હો, એ એમ કહે છે કે સરકારી બેંકોએ પ્રજાના 9000 કરોડ રૂપિયા ખંખેરી લીધા અને એ કોઈ કારણ વગર. શું કારણ છે બોલો? 9000 કરોડ રૂપિયા બેંકોએ નફો કર્યો હાવ મફતમાં. મિનિમમ બેલેન્સ ન રાખ્યું ગ્રાહકે એટલે પેનલ્ટી આપી, પેનલ્ટીના પૈસા લઈ લીધા. તો એનો મેન જવાબદાર કોણ છે કે 9000 કરોડ રૂપિયા આપણા ગયા? એમાં તમે છેલ્લે સર્વ આમ છેલ્લું ઓલું ગણો ને કે આનો હકીકતમાં આનો જવાબદાર કોણ કે આપણા 9000 કરોડ રૂપિયા ગયા? અત્યાર સુધીમાં ઘણા લોકોના ખાતા નહોતા હમણાં સુધી, આ ઓલા નોટબંધી પહેલાં ઘણા એના ખાતા નહોતા, કરોડો માણસોના ખાતા નહોતા. પછી ખાતા ખોલવા કોઈને એ હાટું ખોલવા કે પેનલ્ટી રૂપે તો પૈસા લઈએ ગયું ખબર છે. ખાતા ક્યારે ન હોય માણસોના, એની પાસે પૈસાનો એટલો વધારો જ ન હોય તો ખાતું શું ખોલવે? ખાતું ખોલવે તો ક્યારેક પેનલ્ટી કાપવા થાય ને. એટલે આ એક જાતનું ષડયંત્ર ઉપડ્યું કે ગમે એમ કરીને માણસોને ખાતા ખોલાવો, ખાતા ખોલશે એટલે એ કાંક પૈસા આપણને આપશે ગમે એ રીતે. મેસેજના એલર્ટમાં પૈસા એના કાપી શકે, પછી પેનલ્ટી રૂપે મિનિમમ બેલેન્સના કાપી શકે. એવી તો ઘણી એવી વસ્તુ હોય. તમને 50, 100, 150 રૂપિયા કાપી લીધા હોય, તમે કાંઈ બેંકે જવાના નથી અને 100 150માં તમે કેટલી ધડ કરો, કાંઈ ન કરો. પણ એને તેવા 100 150 100 150 વાળા કરોડો માણસો હોય એટલે એને કરોડો રૂપિયાનો ફાયદો થાય. તે તમે ખાતા ખોલીને તમારો ફાયદો શું થયો અત્યાર સુધીમાં? કાંઈ થયો ફાયદો કોઈ જાતનો પબ્લિકને? કોઈ જાતનો કાંઈ પબ્લિકને ફાયદો નથી થયો. એટલે ખાતા ખોલવીને એને ફાયદો થયો બેંકોને. કોઈ પણ સંજોગે 9000 કરોડ રૂપિયા કાપી લીધા 2021થી માંડીને 2025 સુધીમાં. અને એ અમુક રાજ્યોનું જ છે, બાકી આખા ભારતનું સર્વૈયું કર્યું હોય ને તો 30-40 હજાર કરોડ રૂપિયા મિનિમમ બેલેન્સમાં પૈસા કપાણા, એટલા રૂપિયા કપાણા છે. મિનિમમ બેલેન્સ એટલે શહેરનો ઇલાકો હોય કે શહેરી વિસ્તાર, મોટું સિટી હોય કે અમદાવાદ, સુરત જેવું હોય તો એમાં ગમે એ બેંકમાં 1500, 2000, 3000 સુધીની તમે મિનિમમ બેલેન્સ રાખો એવી હોય. તમને બેંકવાળા કહે કે તમારે 2000 રૂપિયા, 3000 રૂપિયા રાખવા પડશે, તો 2-3 હજાર રૂપિયા તમે રાખીને ખાતું ખોલ્યું હોય પછી ક્યારેક માણસ કડે ચડ્યો હોય, કારણ કે નાનો માણસ કડે ચડવાનો જ છે, પૈસા ન હોય એટલે, તો એમાંથી પૈસા વાપર્યા હોય, પછી નાખવાનો ટાઈમ ન રહ્યો એટલે મહિનો થઈ ગયો એટલે પાછા 200-250 રૂપિયા 300 રૂપિયા કાપી લે પેનલ્ટીના. અને નાના ગામડામાં કે 500 હજારનું હોય મિનિમમ બેલેન્સ, તો એ એને વાપરવા જ પડે, કારણ કે પૈસાની તંગી જ એટલી છે નાના માણસો પાસે છે જ નહીં, સરકારે રહેવા જ નથી દીધા. આ એટલો બધો ટેક્સનો મારો છે, જ્યાં જોવાના ચારે બાજુ લૂંટ ભ્રષ્ટાચાર, એટલે પબ્લિક પાસે પૈસા હોય જ નહીં ને, હોય તો ગમે એ રીતે લૂંટી જ લેવાના સરકારને. એટલે આવી રીતે રિઝર્વ બેંકે કોઈ બેંકો ઉપર થોડુંક નિયંત્રણ રાખવું જોઈએ કે આ પેનલ્ટી બંધ કરવી જોઈએ. નાના માણસો પાસેથી પૈસા કાપો, કારણ કે મોટા માણસો એમાં ઘામાં ન આવે, એને તો ઓલરેડી પૈસા હોય જ મિનિમમ બેલેન્સ. એટલે નાના માણસોના એને મહેનતના કાળી મજૂરી કરીને એમાં નાખ્યા હોય ભેગા કરીને, એમાંથી તમે જો કાપી લો છો તો એ તો કઈ હદ સુધી માણસ કહેવાય. બધાને એમ કે આપણે અંગ્રેજોને માંથી આઝાદી આપણને મળી ગઈ, પણ આ કાળા અંગ્રેજો તો એને વીટ્યા. તો ચારે બાજુ લૂંટ મચાવી છે અત્યારે, નકરો ભ્રષ્ટાચાર ને લૂંટ, પબ્લિકને ગમે એ રીતે હેરાન જ કરવાની અને પૈસા પાછા સરકારને જ લેવાના. ચારે બાજુ કોઈ પણ જગ્યાએ તમે નજર મારો, લૂંટ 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 ને ભ્રષ્ટાચાર નકરો. અને એ માયલું પબ્લિકને કોઈ પણ જાતની ફેસિલિટી કે કોઈ પણ જાતની પેલું કહેવાય ને એને બેનિફિટ મળતું નથી. અને એની સામે કેટલું આ પબ્લિક બધું પૈસા સરકારમાં જાય છે. પેટ્રોલ ડીઝલના ટેક્સ એવા, રોડ ટેક્સ એવા, અને બધી વસ્તુમાં કેટલો ભાવ વધારો. અને ખેતી ઉત્પાદનમાં ખેડૂત કોઈ પાક પકવે તો એમાં કાંઈ નહીં, તો એને તો તમને તો તરત કાંઈ નહીં, તો પોષણક્ષમ ભાવ ન મળે. એટલે આવી રીતે મિનિમમ બેલેન્સના તમે પૈસા બેંકોએ કાપ્યા છે 9000 હજાર કરોડ રૂપિયા. હવે અમુક બેંકોએ બંધ કર્યું છે, કેમ અત્યારે તો તમે બંધ હોતા ને કરી શકો છો, તો પહેલેથી જ બંધ રાખવું જોઈએ ને. અમુક ઘણી બેંકોએ જાહેરાત કરી છે હવે મિનિમમ બેલેન્સ નહીં, પેનલ્ટી નહીં કપાય. હા તો કોઈક બોલો તો એમ બંધ કરી દેવી, એમ બેંકવાળા રાહ જોઈને બેઠા હોય, સામે કોઈક બોલો તો બંધ કરી દેવી, નકર તો અમારું ગાડું હાલશે. એટલે આવું બધું છે. અને એ પાછું કેવું, રિઝર્વ બેંકને એ હોતે ને ધ્યાન દેવી પડે કે નાના ગામડામાંથી એટીએમ લઈને શહેરી વિસ્તારમાં ગયો હોય, થોડુંક આઘું ગામ હોય, એટીએમમાં પૈસા કાઢવાના, બરોબર એટીએમ ખાલી હોય તો એનું શું, તો એનું જવાબદાર કોણ? તો ભાઈને ધક્કો થયો ને પાછો.
તો એ ધક્કો ન થાય એટલે એ ATM પણ જો ખાલી હોય, પૈસા વગરનું થાય, તો એને તમારે બેંકોને પેનલ્ટી દેવી જોઈએ. એટલે એવું હતું ને થોડુંક આપણે વિચારે કે આપણે કેવી સુવિધા દેવી છે. ઘણી વખત ATMમાં પૈસા ન હોય એવું હોતન બને છે. એટલે સરકારને એ હોતન થોડીક ધ્યાન દેવાય. નકરી પૈસા નકરી પ્રજા પાસેથી લૂંટવાની ધ્યાન ન દે એવી સ્કીમો નકરી ન બનાવાય. પ્રજાને લાભ થાય ને એવી હોતન સ્કીમ બનાવાય. બીજે તો એવી સ્કીમો હાલી જ આવે છે નકરી પ્રજાને લૂંટવાની. સ્માર્ટ મીટરની હાલી આવે છે ઓલરેડી. બધાય અત્યારે જે મીટર છે એ કમ્પ્લીટ ચાલુ છે ઓલરેડી, તો ફેરવીને શું ફાયદો? ફેરવાથી કાંઈ ફાયદો થાય એવું નથી. અમુકનું પ્લાસ્ટિક વેસ્ટેજ વધશે, ત્યાં તમે ના નાખશો, એનો ભંગાર ક્યાં તમે નાખશો? નવું બનાવ્યું એમાં કેટલું વપરાણું, અને એમાં કોઈ જાતની બિલની કોઈ લિમિટ નથી. ઘરે આવેલા નાના નાના માણસો ક્યાંક લગાડ્યા હોય ના, એ કે મહિનામાં કે 37,000 બિલ, 25,000 બિલ. હવે એ કઈ રીતનું બિલ આવે છે ને કઈ રીતનું બને છે એનું કાંઈ કંટ્રોલ નથી. એટલે આ એનું કાંઈક ધ્યાન દો અને આ પ્રજાને કાંઈક ભારતના તમે માણસો છો એટલે ભારત બાજુ કાંઈક જોવો. તમે અંગ્રેજો નથી કે બ્રિટિશ સરકાર નથી, એને તો માણ કાઢ્યા. હવે એવું લાગે છે કે પબ્લિકને ફરીથી જાગવું પડશે અને આ કાળા અંગ્રેજોને ગમે એમ કરીને ઘર ભેગી ના કરવા જોઈશે. એટલે કાંઈક પાછા વળી જાઓ ભગવાનનો ડર રાખીને, નકર તમે ક્યાંય ના નહીં રહો. જ્યારે પબ્લિક હવે જાગશે પછી તમને કોઈ જાતના તમે ક્યાંય નહીં રહો. તમને એમ થાય કે આપણે બીજી પાર્ટીમાં વયા જઈશું, એ કંઈ પાર્ટીમાં નહીં, તમારે ઘર ભેગું થવું પડે ને પછી. ભારતના તમે માણસો છો, ભારતમાં જન્મ લીધો છે, ભારતની ભૂમિમાંથી જે કાંઈ પેદા થયું એ તમે ખાધું છે, એટલે કાંક આ જમીન પ્રત્યે તમારી અંદર કાંક માણસાઈ હોય એવું રાખો અને થોડીક ધ્યાન દો. પ્રજાને લૂંટોમાં તમારું હાલે એ રીતનું કાંક શાસન. તમને પગાર ઓલરેડી મળે છે, પબ્લિક તમને પગાર આપે છે, એ તમને પગાર મળે એ પબ્લિકનો જ પૈસો હોય, તમને પગાર આપે છે અને તોય તમે એને પાછા લૂંટો છો. એટલે એ લૂંટવાનું બંધ કરો અને કાંઈક ભારતના નાગરિક હોય એમ કાંઈક પ્રજા સામું જોવો. બહુ આ 200 વર્ષ તો અંગ્રેજોએ લૂંટ્યા, પછી તમે પાછું એમનામ 80 વર્ષથી લૂંટવાનું ચાલુ જ છે. 80 વર્ષ થયા ભારત આઝાદ થયો, 79 વર્ષ. કોંગ્રેસ ગમે એ સરકાર હોય, મૂળ લૂંટવાનું કામ કર્યું છે. એ ઓલા ધીમા ધીમા લૂંટતા હતા, તમે 10 વર્ષમાં એક હારે લૂંટ લીધા. એને 56 લાખ કરોડ રૂપિયાનું દેવું કર્યું, તમે 137 લાખ કરોડનું દેવું કરી નાખ્યું. એટલે તમારી સ્પીડ છે ડબલ એન્જિનવાળી, નથી કહેતા? એટલે ડબલ એન્જિન હોય એટલે ડબલ ભાગે, તો બધે પછી ડબલ જ ભાગે ને, લૂંટવામાં ડબલ જ ભાગે. એટલે એન્જિન બેન્જિન ખેડવીને કાંક માપે બધું કરો તો સારું પડશે. બસ હવે તો ઘણું નીકળશે, આ લાંબો વીડિયો થઈ જાય પણ પૂરો કરવી. જય હિન્દ, જય ભારત.